મુંબઈથી ડ્રગ્સ લાવી સુરતમાં છૂટક વેચાણ કરતા ચાર ઇસમોને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસેથી ઝડપી પાડ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે સરથાણા શ્યામધામ મંદિર પાસેથી આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે ચુમ્મોતેર પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું છે, જેની કિંમત સાત લાખ ચુમ્માલીસ હજાર જેટલી થાય છે. પોલીસે એમડી ડ્રગ્સ લાવનાર પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન, સરફરાઝ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી, રોહનકુમાર કિશોરભાઈ રાઠોડ અને જગત જીવન ચિત્રસેન રાઉતને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી પોલીસે ડ્રગ્સ, કાર અને અન્ય મુદ્દામાલ મળી બાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ કારમાં મુંબઈ જઈ રાતના સમયે એમડી ડ્રગ્સનો જથ્થો ખરીદી પોલીસથી બચવા કાર સ્ટેરિંગના હોર્નના ફાઇબરના કવર નીચે ડ્રગ્સ છુપાવી સુરત શહેરમાં લાવતા હતા અને છૂટકમાં વેચાણ કરતા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો જ છે, એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય. એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી, પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે પણ.
Bureau report, S twenty four news, Surat.